Aravalli માં ધોરણ પાંચમાં ભણતી બાળકીના પ્રેમ સંબંધ મામલે ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. કાયદાના સંઘર્ષમાં આવેલા સગીરે દસ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હોવાનું ખુલતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. પોલીસે બંનેનું મેડિકલ ચેકઅપ પણ કરાવ્યું છે અને કિશોરને હાલ મહેસાણા ઓબ્ઝર્વેશન હોમમાં મોકલી અપાયો છે.
સાડા દસ વર્ષની ઉંમરની જે બાળકી હતી એના અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલો. આ જે બાળકી હતી એ પાંચમા ધોરણમાં અભ્યાસ કરતી હતી અને એની જે ઉંમર છે એ જોતાં માનનીય પોલીસ અધિક્ષક સાહેબે તાત્કાલિક આજે અપહરણ થયેલું એ બાળકીને શોધી કાઢવા માટે સૂચના કરેલી, જે અનુસંધાને તાત્કાલિક ધનસુરા પોલીસ સ્ટેશનની અંદર અપહરણનો ગુનો દાખલ કરેલો અને જે બાળકી છે એના માતા પિતાને બોલાવી અને એમની પ્રાથમિક પૂછપરછ કરેલી, તો એવી હકીકત જણાઈ આવેલી કે આ જે ભોગ બનનાર બાળકી હતી, આ ઉપરાંત એની જે મોટી બહેન છે એ પોતે પણ સગીર વયની છે અને બંને બહેનો જે છે એ એની માતાનો જે સ્માર્ટફોન હતો એનો એ ઉપયોગ કરતી અને બંને બહેનોના થઈને લગભગ સાત જેટલા એમના ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટ હતા, જેમાંથી પાંચેક જેટલા બંધ હતા અને બે એક્ટિવ હતા. જેમાં આ જે સાડા દસ વર્ષની નાની દીકરી હતી એ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી એક જે એને અપહરણ કરનાર જે છે કાયદાના સંઘર્ષમાં આવેલો બાળક, એ પોતે પણ સાડા સોળ વર્ષનો જ છે. એ બંને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી સંપર્કમાં આવેલા અને એકત્રીસ તારીખે બપોરના સમયે તેનું અપહરણ કરી અને એને લઈ ગયેલો. તાત્કાલિક બીજા દિવસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સની મદદથી પોલીસે જે આ ભોગ બનનાર છે અને કાયદાના સંઘર્ષમાં આવેલ જે કિશોર છે બંનેને શોધી કાઢેલ છે અને આગળની જે કંઈ કાયદેસરની કાર્યવાહી છે એ પોલીસે હાથ ધરેલ છે.
સર, બાળકી સાથે અપકૃત્ય થયેલું એવું કંઈ?
જે કિશોર છે એને બાળકી સાથે દુષ્કર્મ કરેલ છે અને જે બાળકી છે એનું મેડિકલ કરાવવામાં આવેલું છે. આ જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એનું પણ મેડિકલ કરાવવામાં આવેલું છે અને એને ઓબ્ઝર્વેશન હોમ મહેસાણા ખાતે મોકલી આપવામાં આવેલ છે.
સર, આવો કિસ્સો ફરીવાર ના બને, જનતા શું સંદેશ આપો?
જે ખાસ કરીને પેરેન્ટ્સ છે, જે માતા પિતા, એમને પોતાના બાળકો સોશિયલ મીડિયાની અંદર તેઓ શું કરે છે અને મોબાઈલનો એ કઈ રીતે ઉપયોગ કરે છે એ બાબતે ખાસ ધ્યાન આપવાની જરૂર છે. આ કિસ્સામાં એવું હતું કે એના જે માતા છે એમને કોઈ સોશિયલ મીડિયા વાપરતા કે એવું કંઈ આવડતું નથી, પણ એમની પાસે સ્માર્ટફોન હતો તો એ ફોન ઘરે રાખતા હતા અને જ્યારે એ ખેતરમાં કામ કરતા હોય ત્યારે આ બંને જે બહેનો છે એ એમના જ મોબાઈલથી ઇન્સ્ટાગ્રામનો જે છે સોશિયલ મીડિયામાં એ યુઝ કરતા હતા.
ઉલ્લેખનીય છે કે આ ઘૃણાસ્પદ ઘટનાને લઈને સમાજમાં પણ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. સામાજિક અગ્રણીઓ પણ જણાવી રહ્યા છે કે સોશિયલ મીડિયાનો વધુ પડતો ઉપયોગ વાલીઓ તથા વિદ્યાર્થીઓ બંને માટે ઘાતક સાબિત થઈ શકે છે.
કે ખરેખર આટલી નાની ઉંમરના પાંચમા ધોરણના બાળકો આટલી સ્ટેજે જઈ શકે છે એક મોબાઈલના રવાડે ચડીને, તો એ ગંભીર પ્રશ્ન છે. આ બાબતે સરકારે તો વિચારવાનું જ રહ્યું, પણ વાલીઓએ પણ વિચારવું જોઈએ કે તમે તમારા બાળકને જે મોબાઈલ આપો છો તો વાલીઓ બી મજબૂર છે આપવા માટે. આપણે વાલીનો બી કંઈ એ કહેતા નથી, કારણ કે આજના યુગમાં બાળકને નથી આપતા તો બાળક ભણવામાં પાછળ રહી જાય છે. અને ઘણા જે મોંઘા કોર્સિસ છે એ તમે ક્લાસીસમાં ના જઈને કરી શકો, એ માત્ર સામાન્ય કિંમતમાં મોબાઈલ દ્વારા કરી શકો છો, ભણી શકો છો, સારું શિક્ષણ મેળવી શકો છો. પણ એની સાથે સાથે જે દૂષણ પેદા થયું છે સમાજમાં, કે જે સોશિયલ મીડિયા દ્વારા જે દૂષણ છે એના દ્વારા તમારા બાળકો શું કરી રહ્યા છે એ વાલી એનાથી અંજાન હોય છે. અને એકદમ ઓચિંતું જ્યારે આવું ખરાબ પરિણામ આવે છે ત્યારે વાલી પણ ચોંકી ઉઠે છે. તો તો આના માટે વાલીઓએ એ કરવું જોઈએ કે હું જે જેટલું જાણું છું એ પ્રમાણે કહેવા માગું છું કે પહેલાં તો તમે તમારા કોઈપણ બાળક જો સગીર હોય, નાની વયનું હોય, તો એને મોબાઈલ આપતા પહેલાં તમે એને તમે મોબાઈલનું લોકનું તમારી જોડે માહિતી હોય છે કે મેં શું લોક રાખ્યું છે અને લોક ખોલીને આપો, શેના માટે લે છે, કેટલા સમય માટે લે છે એ ધ્યાન રાખો. પ્લસ અમુક એવી એપ્લિકેશન છે ને, યુટ્યુબ છે, ફેસબુક છે કે ઇન્સ્ટાગ્રામ છે, તો એનામાં અત્યારે હાલ તો પેરેન્ટલ લોક આવી ગયા છે. તો એ તમે પેરેન્ટલ લોક કરી દેશો ને, મતલબ તમારા બાળકને કોઈ જોવું છે તો એ સિવાયની બાકીને જે અસર કરતા બાળકોને અસર કરતા હતા તો એ એટલે પેરેન્ટલ લોક કરી દો અને પછી તમે બાળકોને આલો, જેથી કરીને તમે જે જો હેતુથી આપ્યો છે એ જ હેતુ સિદ્ધ થશે, બીજા હેતુ પર તમારું બાળક ડાયવર્ટ નહીં શકે.
Aravalli જિલ્લામાં જે ઘટના બની છે અને વાત કરીએ ભારતીય સંસ્કૃતિની, તો આ બંને વિપરીત વાત છે. મોબાઈલનો યુગ એ પશ્ચિમમાંથી આવ્યો આવ્યો એનો વાંધો નથી. કોરોના આવ્યો કોરોના આવ્યો અને કોરોના પછી બાળકોને અભ્યાસ માટે ફરજિયાત મોબાઈલ જરૂરી થઈ ગયો. આ મોબાઈલની જરૂરિયાતે બાળકોના વાલીઓ, બાળકોના ટીચરો એ બાળકો પ્રત્યે સીધું ધ્યાન ના રાખતા અને સીધું ધ્યાન રખાય એવું ના હોવાના કારણે આ બાળકો કયા માર્ગે જઈ રહ્યા છે એ કોઈને ખ્યાલ ના આવ્યો. ભારતીય સંસ્કૃતિની વિપરીત જ્યારે એક સમય હતો કે ભારતમાં શરૂ શરૂઆત પ્રાર્થનાથી થાય, તમસોમાં જ્યોતિ ગમયે, અને બધા આખા શિક્ષણની વાત પુસ્તકીય જ્ઞાન હતું, પુસ્તકમાંથી લેવામાં આવતું હતું. એ આજે મોબાઈલથી થઈ ગયું. મોબાઈલમાં થવાના કારણે, એના ઉપર કોઈ નિયંત્રણ ના હોવાના કારણે તમે સારા જોડે નરસું બધું જ ખરાબ પણ એટલું જ આવી રહ્યું છે. આ બંનેના કારણે બાળકો ઉપર, બાળકોના વાલી ઉપર, બાળકોના શિક્ષણ, અંતે આ દેશ ઉપર આવનારી પેઢી એ જ્ઞાન વિહોણી થઈ રહી છે. માત્ર ગૂગલ આધારિત, માત્ર વોટ્સએપ આધારિત, માત્ર યુટ્યુબ આધારિત પેઢી બની જશે. પોતાને પાંચ પાંચનું દસ ગણતા ના આવડતા હોય એના માટે પણ એ આજે મોબાઈલના કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરતા થઈ ગયા. અંદર કશું જ નથી.
બહારથી લેવાવાળી આ પેઢીએ આજે આ એક દીકરી સતત એવું એવી વસ્તુ સતત જોવામાં આવી અને સામે એક દીકરો હતો એ પણ નાબાલક અને એને પણ સતત એ એ વસ્તુ જોઈ, જેના કારણે એમના બાળ માનસ ઉપર જ્યારે પચીસ વર્ષના યુવાનો હોય, યુવતી હોય, એવું આક્રમણ થયું, એ મોબાઈલનું આક્રમણ, અને એના આધારિત એ આ ઉંમરે દીકરો ને દીકરી એ બંને ઘર છોડીને જાય, બે ત્રણ દિવસ પછી મળે. આ તો પૂરા ભારતના વાલીઓ માટે, ભારતની સંસ્કૃતિ માટે બિલકુલ ચિંતાનો વિષય છે અને એના માટે ચિંતિત થવાની જરૂર છે.
Aravalli ની આ ઘટના શર્મસાર છે અને ખૂબ જ શરમ આવે એવી ઘટના છે. શિક્ષણ પણ જવાબદાર છે અને આપણા જે મોટિવેટરો જે મોટી મોટી વાતો કરે છે, જે કથાકારો છે, એમને હું આહવાન કરું છું અને આમંત્રણ આપું છું આ ગામડામાં આવવા આવવાની, કારણ કે ગામડામાં આવીને ગાંધીએ જે વાત કરી હતી ગ્રામોત્થાનની, એ ગ્રામોત્થાન કરવાની જરૂર છે. શહેરો બગડે છે એ વાત તો આપણે સાંભળી, પ્રચલિત વાતો હતી, પણ ગામડામાં બનેલી આ ઘટના ક્યાંક આપણે સૌ જવાબદાર છીએ. મોબાઈલને એટલા માટે જવાબદાર નથી ગણતા, મોબાઈલ અનિવાર્ય છે. આવનારા સમયની યુગ ક્રાંતિ માટે, ગ્લોબલ વિશ્વના રેફોર્મેશન માટે મોબાઈલ અનિવાર્ય છે. શું જોવું, કેટલું જોવું, એના નિયંત્રણનો ભોગ બનેલી આ દીકરી, એના માટેની આ ઘટના ખરેખર સમગ્ર વિશ્વ, રાષ્ટ્ર અને ગુજરાત માટે શર્મસાર છે. આ દીકરી કોઈ ધર્મ, જાતિ, જ્ઞાતિની નથી અને જે ધર્મ, જ્ઞાતિ, જાતિનામાં વેચાયેલા જે લોકો છે, રાજનીતિ કરતા હોય, એ તમામ લોકોએ અહીંયા આવીને શીખવું જોઈએ કે પાયામાં જે બનતી ઘટનાઓ છે, જે પ્રાથમિક શિક્ષણ છે જે આપણું, એ ક્યાંક આપણે કોઈ ભૂલ કરી બેઠા છીએ, ક્યાંક આપણી ભૂલ છે શિક્ષણ આપવામાં, ક્યાંક આપણે સંસ્કાર આપવામાં આપણી ઉણપ રહી છે, માટે આ ઘટના બની છે.